આજ રોજ તારીખ 13/10/2025ના રોજ બપોરના 3 કલાકે હિરકબાગ સ્થિત ફાયર સ્ટેશન ખાતે દિવાળી પર્વને ધ્યાને રાખી હંગામી ફટાકડા સ્ટોરના ધારકો સાથે ફાયર સેફટી અંગે એક મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં હંગામી સ્ટોર ધારકોએ પોતાના સ્ટોર પર કયા કયા પ્રકારના ફાયર સેફટીના ડોક્યુમેન્ટ ઉપલબ્ધ રાખવા તથા કેટલા લીટર પાણી રાખવું તથા રેતીના બકેટ રાખવી તથા નો સ્મોકિંગના સાઇન બોર્ડ રાખવા વગેરે ફાયર સેફટીના સાધનોની ઉપલબ્ધતા અંગે વિસ્તૃત માહિતગાર કરવામાં આવેલ તથા આ મીટિંગ દરમિયાન શહેર મામલતદાર તથા એસડીએમ સાહેબ શ્રી અમરેલી તથા પીએસઆઈ શ્રી અમરેલી પોલીસ વિભાગ પણ હાજર રહી પોતપોતાના વિભાગના રૂલ્સ અને રેગ્યુલેશન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. તંત્રી પ્રતિક સાવલિયા, અમરેલી.
ઓકે.
નમસ્કાર, હું SP Sarteja, in charge fire officer, Amreli. આવનારા દિવાળી પર્વને ધ્યાને લઈ હંગામી ફટાકડા ધારકોની આજરોજ અમરેલી ફાયર સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હંગામી ફટાકડા સ્ટોલ ધારકોને તેના સ્ટોલ પર કઈ કઈ ફાયર વિશે કઈ કઈ સુવિધા ઉપલબ્ધ રાખવાની છે તેમનું વિસ્તૃત માહિતી આપવામાં આવેલી હતી. આ પ્રસંગે સિટી પીઆઈ અમરેલી તથા મામલતદાર સાહેબ શ્રી અને એસડીએમ સાહેબ શ્રી હાજર રહેલા હતા.
કેટલા ફટાકડા ધારકો હાજર હતા?
લગભગ અંદાજિત 120 ફટાકડા ધારકો ઉપસ્થિત રહ્યા હતા મિટિંગમાં.
અમરેલીમાં કેટલા અત્યારે સ્ટોલ હાલ ઉપલબ્ધ થયા છે ફટાકડા?
અમરેલી સ્ટોલ 56ની અરજીઓ લગભગ આવેલી છે.